મોટા છે. મહેસાણાથી હમણાં 4-5 કપલ હો બાપુ, આમ એજ્યુકેશન વાળા આવેલા ને ગુજરાતી ચીપી ચીપીને બોલે, જાણે આમ પાણા સ્ક્રૂ ફીટ કરતા હોય એમ. તો મારું ફળિયામાં બેઠા હતા, તો વાતમાં કંઈક વાત નીકળી ને તો ઓલા જે બેનો આવ્યા હતા ને કપલ કપલ,
મને કે હિતેશભાઈ અમારે સાવજ જોવા જવા છે. મેં હા સાવજ જોવા જવા છે, સાવજ જોવા.
ધીમે બોલો, ઓલો હાવજ સાંભળી જાય ને તો એને ગલુડિયા જેવું ફીલ થાય. હાવેજી હાવેજ કહેવાય. સાવજ જોવા જાવ ને તો એનું રિહર્સલ કરવું પડે. ઓ my God, રિહર્સલ કરવું પડે, હવે જ જોવા જવાના.
એમાં શું રિહર્સલ? પણ એમાં શું રિહર્સલ?
મેં કીધું રિહર્સલમાં કાંઈ નથી, આ મારું ફળિયું છે, આ ઓસરીના મકાન છે ને વાહે છે વાડો, અને અહીંયા જાહેરના ઓઘા છે, જાહેરના ઓઘામાં હજી બે દી થયા કાળી કૂતરી વિયાણી છે, ત્યાં આટો મારતા આવો, પછી આપણે હાવેજનું રાખીએ. તો એને એમ કે હું એ છે એમ કરીને
ચાલો.
આવી રીતે આમ પાછી જણીઓ હાથમાં મોબાઈલ, ડોગી ડોગી, તેમાં એક વધારે ઓછું ભણી ગયેલી છે,
Hello black dog,
હે બ્લેક, ઈ બ્લેક ડોગ ને તમે જે સમજો એ ને, તમે સમજો એ બ્લેક દીવ વાળું બ્લેક ડોગ ને સમજ્યા? તમે સમજો એ વસ્તુ કે હું આવું આવું એટલું એટલું બાપુ બોલું ને, આવું બોલું ને, આમ મારો તો કિરદાર છે, મારે તમારા ચહેરા ઉપર સ્માઇલ લાવવું. હું હોય 100% મારો કિરદાર હું નિભાવું છું. એટલે કદાચ એ કિરદારની અંદર આ હિન્દી ફિલ્મ વાળા ન હોય એવા કિરદારો નિભાવે, ત્યાં કોઈને કહેવા નહીં જાય. અમે કદાચ કોઈ પણ એક્શન કરી હોય ને, કેમ કે નથી ભેળું થાય એવું, પાંચ જણા ઊભી બજારે ઘડી કામ જાય, ઘડી કામ જાય, ઘડી કામ જાય, ઘડી કામ જાય. તે સાહેબની ગાડી આવી. સાહેબે કીધું, એ કઈ બાજુ? ઘેરે આવી છે. ક્યાં જાવ છો? ઘેરે જાય છે સાહેબ. પાંચ વાર આમ ગયા, પાંચ વાર આમ ગયા, તો ઘેરે જાવ છો ક્યાં? આટા તો મારો છો. આટા નથી મારતા. તો
કે આ પાંચમાંથી કે હિતેશ છે ને એની ઘેરે જાય છે.
તો કેમ એનું ઘર નથી જડતું?
ઘર તો 3 વાર જડી ગયું, પણ અમારા પાંચમાંથી હિતેશ નથી જડતો. ઘર બે બે ત્રણ વાર.
આવું છે બધું, સમજ્યા? આનંદ કરાવી ને અમે એ ન હોય એવું વિચારી લે, વિચારી લે, ભલે ને વિચારી લે. ત્રણ ટાણાના રોટલા દુનિયા કોઈના બાપની તેવડ નથી, ત્રણ ટાણાના રોટલા કોઈ છીનવી શકે. ઇજ્જત કાઢી નાખે, કદાચ બીજી વાર બોલાવે ન બોલાવે, પણ ત્રણ ટાણાના રોટલામાં ઓયલો જ બંધાણો છે, દુનિયા નથી બંધાણી. અને સહજ છે ને, અને જરૂરી થોડું હાલે તો તલેળા નાખી 16 વીઘા જમીન છે, ખેડીને ખાવું.
હાથ ક્યાં ભાંગી ગયા છે? પણ મજબૂતાઈ મનની રાખવી. આ દુનિયાની અંદર હરિશ્ચંદ્ર રાજાનું વી ગયું હતું ને, એમ ત્રણ ગણું ઈશ્વરે પાછું આપ્યું, પણ નીતિ ટકાવી રાખવી. આ નીતિ નથી ને આપણામાં, એમાં આપણે હેરાન થાય, બીજું કાંઈ નથી. અહીંયા રામદાસજી ગાતા હોય, પરિબાપુ ગાતા હોય, એ હોય 100% જોવો નીતિથી ગાય. મને માફ કરજો, અમુક કલાકારોને નામાચરણની નથી ખબર પડતી. ભજન ક્યારે પૂરું થયું કહેવાય, નામાચરણ આવવું. આ એક એક કડી ક્યારેય ચૂક્યા નથી, છતાંય નામાચરણ કે ભાઈ તમારે બેહવું હોય તો બેહો, પણ અમે નામાચરણ કરી ન જ અમારું ભજન પૂરું કરશું. આ એની નીતિ કહેવાય. એને 100% એને એનો કિરદાર નિભાવ્યો કહેવાય. પણ અત્યારે બધું ઊંધું ઊંધું થતું જાય છે. એટલે મેં કીધું કે સારું હાલો તમને, એટલે ઓલા હજી કૂતરા પાસે છે, હજી તો કૂતરી ગોતે છે. એટલે આવી રીતે આમ doggy black dog black dog black dog બે વાર કર્યું તો ઓલી કૂતરી ઓ ગામ કે મારી ત્રણ પેઢી આમાં વી ગઈ, કોઈ બ્લેક ડોગ નામની વસ્તુ સાંભળી નહીં. છે હું તે કૂતરી બિચારી ઓઘામાં બારી આવી ને આમ પાસે એને જોયું, મોડલ નવા કપડા ટોકા ને એવું જોયું, એટલે આને એમ કે નક્કી મારા ગલુડિયા લઈ જાય કૂતરીને. એને થાવ નીચા સુરમાં જ ચાલુ કર્યું. એટલું કર્યું ને આમ જો ત્યાં તો મોબાઈલ બોબાઈલ હાથમાં જ પડી ગયા ને સંપલાય પડ્યા ને થોડે મારી પાસે ઓ my God Hiteshbhai, oh my God. હું થયું પણ એવું કઈ મને નથી થયું, પણ જોયું આમ હાસુકલું લાગવું જોઈએ. તે હોય 100% કિરદાર તમે નિભાવી શકો. શું થયું? ઓ my God, કૂતરી કૂતરી એંગરી થઈ ગઈ. મેં શું થયું? કૂતરી એંગરી થઈ ગઈ. મેં કૂતરી એંગરી થઈ ગઈ એટલે હું, અરે કૂતરી ગુસ્સે થઈ ગઈ. મેં રીહે ભરાણી એમ કે ને પણ હા ગુસ્સે થઈ ગઈ. મેં બરોબર ગુસ્સે ન થયો, નકર ગમે ત્યાં વસડકો ભરે ને 250 ગ્રામ માલ કાઢ નાખે. અમારા બાના હાથના રોટલા ખાઈ ગયા, કઈ હાલ કઈ પાર્લેજી નથી ખાધું. મને કે હા thank God અમે બચી ગયા. મેં કીધી બચી ગયા, પણ હવે બીજી વાર ત્યાં જાતા નહીં, ભાડે શું કે કોઈ કહેતા નહીં બ્લેક ડોગ. હું આમ આમ ગમે ત્યાં સુરત, અમદાવાદ, મુંબઈ ગમે ત્યાં જાઉં ને એટલે હું કહેતો આવું બધાને કે તમે ગેરમાં ફરવા આવો, મજા કરો, આનંદ કરો, પણ તમે જ્યાં અહીંયા પડીકા ઘા કરો માં, જ્યાં અહીંયા તમે સાલું ગાડીએ જ્યાં ઘા થઈ જાય અમુક અમુક કાળો ધોળો પીળો શીશો હોય એવો, ગાડીમાં કેટલો ઘા થાય છે તો એમાં સિંહ અને સિંહણીને બેન ઝઘડો થઈ ગયો. 5, 4:30 5 વાગે ને એટલે આમ સિંહ આમ આળા મેવડી આમ. સિંહ કે કઈ બાજુ? કે હું આગળ આવું તું અહીં રે.
એ કે પણ હા, પણ તમે રોજ આવે 5:30 6 વાગે વ્યા ક્યાં જાવ? એ કે તમને ન ખબર પડે, હું આવું આગળ. તો જાવ ક્યાંય તો કયો કીધું ને. બે માણસ ધડ થઈ ને એટલે સિંહ કે હારું હાલ તું ક્યાં જાઉં છું જો. એટલે રોડ થી લગભગ 5 ફૂટ શેઠો સિંહ ઉભો રહ્યો. સિંહને કીધું અહીં ઉભી રહે. કે કેમ તું ઉભી રહે? એટલામાં ને એટલામાં સિંહ આટા માર્યા ને ક્યાંક હશે કંઈક ખુલ્લા ઢાંકણા વાળું કંઈક કોનું હોય કોને ખબર, ગોવાનું રાજસ્થાનનું હું હોય કોને ખબર. આટલો એટલો ડીપમાં ઉતરી ગયેલા હોય હો આ, એટલે સમજવું તો મૂળ જ નહીં. હા, એટલો એટલે આમ હશે ને તમે શીશો પડેલો હશે સિંહ. હું કહો બે વાર. એટલે સિંહણે પૂછ્યું કે શું છે? કે તને ન ખબર પડે. કે તમને હું ઘે એટલું સડે છે? કે જઈ એટલે કહો 8:30 વાગે કેમ હુઈ જાવ છો? આ છોકરા ભૂખા રહે છે, તમે જોવો તો ખરા શિકાર કે નથી જતા. હવે એમ કે આપા હું કોનું બંધ કરવું. એક ભાઈ દવાખાને ગયો ને તો ડોક્ટર સાહેબે આમ હાથમાં હાથ લીધો આમ, એટલે આમ હાથ તપાસતા હતા ને નાડ તપાસતા હતા, એટલે ડોક્ટર સાહેબ ને આમ તમે પીવો છો તો ઓઈલો એવો મગાવો હારે પી. એ કે એકલા ક્યાં ભાવતું જ નથી કે ગુજરાતમાં અમથી મળતું નથી, ગુજરાતમાં ઈશ્વરનું દારૂનું બે એક જેવું છે. સાહેબ ઉભા થઈ ગયા કુડે, એ ભાઈ કોની હું હરખાઈ તો કે આ ગુજરાતમાં દારૂનું ઈશ્વરનું બે એક જેવું છે. કે કેમ? એ કે હોય બધી દેખાય ક્યાંય નહીં.